નવસારીની બિલીમોરા નગરપાલિકાએ ખરીદેલું મશીન લાંબા સમયથી ધૂળ ખાઈ રહ્યું છે બિલીમોરા નગરપાલિકાએ વર્ષ બે હજાર રસ્તા પરથી ધૂળ દૂર કરવા માટે આશરે ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે એક આધુનિક મશીન ખરીદ્યું હતું મશીનના નિભાવ માટે વધારાના વીસ લાખ રૂપિયા એજન્સીને ચૂકવવામાં આવ્યા એટલે કે કુલ સાહીઠ લાખ રૂપિયાનો ખર્ચ આ પ્રોજેક્ટ પાછળ થયો પરંતુ આજે આ મશીન બિનઉપયોગી હાલતમાં છે શરૂઆતના ચાર મહિના ચાલુ રહ્યા બાદ આ મશીન બંધ હાલતમાં છે મશીનને ધૂળ સાફ કરવા માટે

અને આ મશીન હવે ટૂંક સમયમાં ચાલુ કરીશું કારણ કે સરકાર બી સ્વચ્છતા ઉપર ધ્યાન આપે છે અને આપણે પણ બીલીમોરાની જનતાને સ્વચ્છ રાખીએ રસ્તાઓ સ્વચ્છ રાખીએ એ રીતે આપણે આ કામ કરવા જઈ રહ્યા છીએ આગળ